સુરત શહેરમાં અમરોલી પોલીસ સ્ટેશનમાં થયેલા સાત વર્ષ જૂના હત્યાના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને તમિલનાડુના કોઇમ્બતુરમાંથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. હત્યા કર્યા બાદ સતત અલગ અલગ રાજ્યોમાં નાસ્તા ફરતા અને પોતાની ઓળખ છુપાવવા મજૂરી અને નાના કામ કરી રહ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચે ગુજરાત અને અન્ય રાજ્યોમાં નાસ્તા ફરતા આરોપીઓ સામે ઝુંબેશ શરૂ કરી હતી. આ માટે ટેકનિકલ સર્વેલન્સ અને હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. ત્યારે સુરત શહેરના અમરોલી પોલીસ સ્ટેશનમાં થયેલા સાત વર્ષ જૂના હત્યાના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને તમિલનાડુના કોયમ્બતુરમાંથી સુરત ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. બેતાલીસ વર્ષીય આરોપી સીતારામ શ્રીનાથ પ્રધાન મૂળ ગંજામ ઓડિશાનો રહેવાસી છે. હત્યા કર્યા બાદ સતત અલગ અલગ રાજ્યોમાં નાસ્તો ફરતો હતો અને પોતાની ઓળખ છુપાવવા મજૂરી અને નાના કામ કરી રહ્યો હતો. સીતારામ પ્રધાને વર્ષ બે હજાર સત્તરમાં પોતાના જ સહકર્મચારી ચિત્રસેન નારાયણને સંચા મશીનથી માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડીને તેની હત્યા કરી હતી. અમરોલી પોલીસ સ્ટેશનમાં આ મામલે આઈપીસી કલમ ત્રણસો બે હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ગુનાને અંજામ આપ્યા બાદ આરોપી તરત જ નાસી ગયો હતો અને પકડાઈ ન જાય તે માટે સતત લોકેશન બદલતો હતો.
ગત બે હજાર સત્તરના રોજ અમરોલી પોલીસ સ્ટેશનમાં એક મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલ, જેમાં પોસ્ટેમાં ચિત્રસેન નારાયણનું ઓરિસ્સાના વતનીનું સંચાના મશીનના ફટકાથી મોત નિપજાવવામાં આવેલ, જેમાં એક મુરલી કરીને જે આરોપી છે ઓરિસ્સાનો, એનું અને ચિત્રસેનનું ઇલેક્શનના બાબતે એમના ગામમાં ઝઘડો થયેલ. તે બાબતે અહીંયા ઓડિશાથી આવી અને અહીંયા એમની ઘરની રેકી કરી અને મૃત્યુ નિપજાવવામાં આવેલ. આ મૃત્યુમાં કુલ ચાર આરોપીઓ હતા, જેમાંથી અગાઉ ત્રણ આરોપીઓ પકડી પાડવામાં આવેલ હતા. એક આરોપી છે અત્યારે ક્રાઇમ બ્રાન્ચને સીતારામ શ્રીનાથ પ્રધાન, જે મળી આવેલ છે. સાત વર્ષથી નાસ્તો કરતો આરોપી હતો, જેને બાતમીના આધારે તામિલનાડુ રાજ્યના કોઇમ્બતુરથી ઝડપી પાડવામાં આવેલ છે.
સાહેબ, ઇલેક્શન સારું હતું અને આ કેમ એને મારવામાં આવ્યો હતો?
બે હજાર ચૌદમાં ગામનું ઇલેક્શન હતું, જે ગામનું નામ છે ઉલડના, તાલુકો તારાસિંહ, ગંજામ જિલ્લો. ત્યાં આગળ બેને ઇલેક્શન બાબતે કઈ માથાકૂટ થઈ હશે, એ માથાકૂટના અનુસંધાને અહીંયા આવી અને વેર વાળી અને મૃત્યુ નિપજાવેલ છે.
સાહેબ, આરોપીને કેવી રીતે પકડવામાં આવ્યો? વેશ પલટો કરવામાં આવ્યો, શું કહેવામાં આવ્યું?
આરોપીને ટેકનિકલ આધારે અને ખાનગી બાતમીના આધારે આરોપીને તામિલનાડુ રાજ્યના કોઇમ્બતુરથી પકડી પાડવામાં આવેલ છે.
આ અંગે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે જણાવ્યું હતું કે આરોપી સીતારામ તમિલનાડુના કોઇમ્બતુરમાં વડાવલ્લી વિસ્તારમાં છુપાયા હોવાની બાતમી પોલીસને મળી હતી. ક્રાઇમ બ્રાન્ચની ટીમે તાત્કાલિક તમિલનાડુ પહોંચી અને છ દિવસ સુધી લગાતાર તપાસ કરી હતી. આ તપાસ દરમિયાન ટેકનિકલ માહિતી અને સ્થાનિક સ્તરે મજબૂત નેટવર્કના આધારે આરોપીને પકડી પાડવામાં સફળતા મળી હતી. આરોપીની ધરપકડ કરીને સુરત શહેર લાવવામાં આવ્યો છે અને તેને અમરોલી પોલીસ સ્ટેશનમાં અધિકારીઓને સોંપવામાં આવ્યો છે.
તામિલનાડુ કોઇમ્બતુરમાં ચાર પાંચ દિવસની મહેનતના અંતે આરોપીને પકડી પાડવામાં આવેલ છે.
સાહેબ, આટલા બધા વર્ષો લાગી ગયા આરોપીને પકડવામાં, શા કારણથી આટલા બધા વર્ષો લાગ્યા?
આરોપી પોતે કોઇમ્બતુરમાં મજૂરી કામ કરતો હતો અને છૂટક મજૂરી જે કડિયા કામ છે એ કરી અને બિલ્ડિંગ કન્સ્ટ્રક્શનમાં અલગ અલગ બિલ્ડિંગમાં મજૂરી કામ કરતો હતો, જેના કારણે બાતમી મેળવવામાં લેટ થયું અને આરોપી અત્યારે બાતમીના આધારે પકડાઈ ગયેલ છે.
Bureau report, S twenty four news, Surat.